Audio Jungle.
ગારીયાધાર ખાતે તળપદા કોળી પટેલ સમાજ આયોજિત પંદરમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો. સંત શ્રી કાળુબાપુ હડમતિયાના અનન્ય આશીર્વાદથી ગારિયાધારમાં આજે પંદરમો તળપદા કોળી પટેલ સમાજ આયોજિત સમૂહ લગ્ન યોજાયો હતો. આ સમૂહ લગ્નમાં છત્રીસ નવ દંપતીઓ સંત શ્રી કાળુબાપુ હડમતિયાના આશીર્વાદથી પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમૂહ લગ્નમાં નવ દંપતીઓને મુનિ આશ્રમ હડમતિયા તરફથી પાનેતર, સાડીઓ તેમજ વિવિધ દાતાઓ દ્વારા કરિયાવરમાં આડત્રીસ વસ્તુઓ ભેટ આપવામાં આવેલ. સાથે સાથે સંત શ્રી કાળુ બાપુ હડમતિયા આશ્રમ તરફથી મહાપ્રસાદ, મંડપ સમિયાણું વગેરે પ્રસાદી રૂપ આપી નવદંપતીઓને આશીર્વાદ આપવામાં આવેલ. સમગ્ર સમૂહ લગ્નનું સુંદર આયોજન હડમતિયા આશ્રમ સ્વયંસેવકો તેમજ ગારિયાધાર કોળી સમાજ દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર ગોપાલ ગોંડલિયા સાથે જેઠુરભાઈ આહિર, V nine news Gujarati, Gariadhar.
જય શ્રી કાળુ બાપુ. આજે ગારિયાધારના આંગણે તારીખ બાર બાર બે હજાર ત્રેવીસના દિવસે પરમ પૂજ્ય સંત શ્રી કાળુ બાપુ હડમતિયા આશ્રમ વતી આજે બેતાલીસ જોડા પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે, ત્યારે અહીંયા ગારિયાધાર શ્રી ગારિયાધાર તાલુકા તળપદા કોળી સમાજ આયોજિત પંદરમો સમૂહ લગ્ન નિમિત્તે આજે ભારે જહેમત ઉઠાવી અને સ્વયંસેવકો, ગારિયાધાર મંડળો અને ગારિયાધાર સમૂહ લગ્ન સમિતિ અહીંયા ખૂબ સારી મહેનત કરી અને ગારિયાધારના આંગણે સમૂહ લગ્ન પ્રસંગે આયોજન ખૂબ સરસ કરેલું છે.